જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે છે પૂનમ અને આજે રવિવાર, તો હું આવી ગયો છું આશાપુરી માતાજીના મંદિરે પીપળાવ ગામ. તો ચાલો મિત્રો, હું તમને પણ દર્શન કરાવું, તો વિડીયો પર બન્યા રહેજો. તો જો મિત્રો, મસ્ત ચુંદડીઓ, નારિયેળ, પ્રસાદ બધું જ મસ્ત મસ્ત બધું મળતું હોય છે. અને આજે માઇક લાવવાનું ભૂલી ગયો છું, એટલે અવાજ બીજો બધો બહુ આવવાનો છે, બરાબર? મિત્રો, એડજસ્ટ કરી લેજો આજનો દિવસ. પણ માતાજીના મસ્ત બધું દર્શન કરાવું તમને. તો મિત્રો, મસ્ત બધી દુકાનો છે, માતાજીના ફોટા, ચુંદડીઓ ને એવું બધું. ચાલો, આપણે માતાજીના દર્શન કરવા જઈએ. કરશે માં. લાઈન છે. તો હવે મિત્રો, આપણે જઈશું મલાતજ, તો વિડીયો પર બન્યા રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા મલાતજ ગામ મેલડી માતાના મંદિરે. તો મિત્રો, પહેલાં તો તમને આજુબાજુનો નજારો બતાવી દઉં. જો, આ છે મેન ગેટ, બરાબર? તો મિત્રો, આ છે આજુબાજુનો નજારો. તો મિત્રો, આ છે મેલડી માતાનું મંદિર મલાતજ, બરાબર? તો ચાલો મિત્રો, આપણે માતાજીના દર્શન કરીએ, બરાબર? જો, મસ્ત મજાનું મંદિર છે.
તો જો મિત્રો, આ છે માતાજીનું મંદિર અને આ છે મસ્ત મજાનો નજારો. આપ જોઈ શકો છો, મસ્ત મંદિર છે માતાજીનું, મારી મેલડી માતાનું મંદિર. તો ચાલો મિત્રો, હું તમને માતાજીના દર્શન કરાવું પહેલાં. હે મારી, ભલું કરજે, રક્ષા કરજે. તો ચાલો મિત્રો, આપણે હવે ઘેર જઈશું અને પછી તો ચાલો મિત્રો, આજનો vidio કેવો લાગ્યો? vidio ગમે તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.